હલવાઈ નહીં જાય જરા.
આ થોડું ખાલી કરી નાખ.
થોડો ખાલી કરી નાખ. થોડા થોડા. તો કેમ છો ગુજરાતી મિત્રો, મજામાં મજા મજા ભાઈ? તો સ્વાગત છે તમારો ફરી પાછા આપણે એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને ગુડ મોર્નિંગ ભાઈ બધાને. મસ્ત મજાનો આજે હવાર થઈ ગયો છે અને હવાર હવારમાં વ્લોગ વિડીયો ચાલુ કરી દીધો છે. અને આજનો વ્લોગ ચાલુ કર્યો છે આપણે આ હેઠેથી, જ્યાં હે ને પરવા આપણે વરસાદ ફૂલ થયો હતો અને પારો તૂટી ગયો હતો. તો કાલે હે ને ભાઈ થોડો થોડો વરસાદ આવ્યો હતો, જો આ માર્ગમાં હે ને પાણી બાણી ભરાઈ ગયા છે. તો હવે એમાં એવું છે કે આ પારો છે ને આપણે અહીંયા લગ્ન કરવાનો છે, એટલો કદાચ મૂંડ બરોબર થઈ જાય. અને ઓલી બાજુ જ્યાં તૂટી ગયો તો તમને બતાવી દઉં, અહીંયા હે ને ફેરા નાખી ટ્રેક્ટરના કંઈક હે ને 7-8 ફેરા જો હે, અને એ ઊંચો લેવાનો હે. અને બધે હરોહર ફેરા નાખી અને પારો હે ને લાગે ઊંચો લઈ લેવો આપણે. જો અહીં પરવા હે ને ફૂલ વરસાદ થયો હતો ને તો અહીંથી હે ને પારો તૂટી ગયો હતો. તો આને હે ને પાછો એટલે એટલે લેવો જોઈએ, કેમ કે જો આને લેવું નહીં ને તો મેં આ કાલે હે ને માંડ થાંભલેથી લેવલ કર્યું હે, એ પાછું બધું વિખાઈ જાય. ભાઈ ટ્રેક્ટરો અને જેસીબી બે આવી ગયા અને કામે ચાલુ કરી દીધું હે. આવી ગયો ભાઈ ટ્રેક્ટરનો ફેલો પેરો અને હે ને અહીં ધીરે ધીરે થતા થતા હે ને કેટલા દહક ફેરા થઈ જાય, દહક ફેરા થઈ જાય કે નહીં વધારે? હું તો આજે 7-8 નું કરતો હતો, અહીંયા 10-12 માથે થઈ ગયા ભાઈ. આ બધેમાં કાલ મેં થાંભલો મારી દીધો, કેમ બાકી હવે રેવલ કરી નાખ્યો ને જોયું, હવા કમ્પ્લીટ કરી નાખ્યો, સીધું પાટ દેખું જામ જ્યાં દેખાય ત્યાં સુધી આમ સીધું સીધું કરી નાખ્યું. મોટો થાંભલો હોય ને અમારે એટલે વાંધો ના આવે. મેસી 72 પૈસા હો, એમને આમ પાળો થતો હોય રેવડી.
મોટરસાયકલ જાગા આગળ પાછળ મૂકી.
હાલો મૂક્યો. એમાં એવું હે ભાઈ કે આપણે ટ્રેક્ટર તો હે પણ ટ્રેક્ટરની ટોલી નથી, અને ટોલી અમારે લેવી છે આપણે ફોર વ્હીલ ટોલી, બરાબર? તો ફોર વ્હીલ ટોલી લેવી ને પણ હજી હે ને હમણાં જરાક હે ને બજેટ ઢીલું હાલે છે, એટલે થોડોક ટાઈમ પછી લેવું. એટલે અટાણે હે ને ભાઈ બે ટ્રેક્ટર મંગાવ્યા છે અને જેસીબી છે, જેસીબી ભેગા બે ટ્રેક્ટર આવ્યા છે. અને કોકની બીજાની ટોલી માંગી તો ભાઈ એમાં એવું નવું ટ્રેક્ટર છે ને પાછું ઓલું ઓઇલ બ્રેક વાળું છે, એટલે હે ને ઓઇલ બ્રેકમાં પછી અવાજ આવે, કોકની ટોલી જોડાવી ના કરાય, એના કરતાં હે ને બે ટ્રેક્ટર કઈ લેવાય. હાલો ફટાફટ મારા બાપાએ મોટરસાઇકલ મૂકવાનું કીધું, અહીં મૂકી દઈ. ન્યૂ હોલેન્ડ 32 30.
જ્યાં બેઠો ઊભા ઉતરી ગયો.
બીજો ફેરો આવી ગયો હે ભાઈ, હલવાઈ નહીં જાય જરા.
આ થોડું ખાલી કર નાખ.
થોડો ખાલી કરી નાખ. છોડાવી છોડાવી. <laughs> હેવી ડ્રાઈવર હે ભાઈ. તો ગાઈસ પાછો ઘેરે આવતો રહ્યો હું ને અમે હે ને કાલે બાજરાના બાસકા લીધા હે, 5-10 મણ બાજરો લીધો હે. તો અટાણે હે ને પકતો કરી નાખ્યો હે. અહીંયા ટ્રેક્ટર મૂકી દીધું હે સાઈડમાં. હમણાં હે ને ભાઈ થોડાક દી ત્યાં સીપીઓ કાયમ જોડાવીને જ રાખીએ, કેમ કે હે ને સીબડા ભરવા પડે ભાઈ, સીબડા. અને સીબડાનો ભાવ એટલો ખબર, પૂરેપૂરા 5 રૂપિયા. કેમ બગ ભાવ આવે ક્યાં?
હાલે જાઉં હું હો, વેલા ઉપાડવા.
તો કોક દીક ભાઈ 5 રૂપિયા આવે ને કોક દીક 20 રૂપિયા આવે. 20 તો કોઈ દી નથી આવ્યો, જો કે 15 રૂપિયા વધીને આવે ભાઈ. પછી સીબડા આવે સારા થાય, પૈસી પૈસી જબલા થઈ જાય 10 કિલા વાળા. હાલો તો ફટાફટ જેસીબી આલે ટ્રેક્ટર લઈ સા દેતા આવી. એક ફેરો ભાઈ આપણે ભરી લઈ, સા પી લીધો હે બધા ને પાછું હોલેન્ડ હાથમાં લઈ લીધું હે ભાઈનું. આ રીતનો સોટો મારી દીધો અટાણે. હાલો તો ફટાફટ આને હે ને ઠલવી લે ભાઈ. હેને થઈ ગયા હે બપોર અને અટાણે હેને જેસીબી બંધ કર્યું હે અને ટ્રેક્ટર બંધ કર્યા હે અને ધૂળ હે ને જો અહીં સુધી હરાઈ ગઈ હે. ઓહો પારો પણ કેવડો જબર થઈ પડ્યો. હા તો બપોરા કરતા આવી જઈ લે આ માટે. આ કઈ વ્યાજબી કહેવાય ભાઈ? હરવા ઝૂમ કરું. આ એમ કહો કઈ વ્યાજબી કહેવાય? એકલા એકલા તાળિયા ખાવ. ના ના મોડું થાય. બપોરા કરતા આવી, બપોરા કરીને પછી પાછો આવીને તોડીએ. મારે જે એક જગ્યાએ ટ્રેક્ટર રાખવા જવાનું છે, થાંભલો મારવાનો છે, સોરી મહરવાની છે. ભાઈ આવી ગયો હું ડ્રાઈવરની પેટી ઉપર અને આ ભાઈ હેઠા ઉતરવાનું છે. કયો ગેર? હે કયો ગેર? આ એને હેઠો કરવાનો. હામો એ આવડી ગયો. થાય હોય હેઠું થાય. ભેગોથી મૂકી દો, ભેગોથી મૂકી દો એમ કહો. <laughs> હા તો ભાઈ ફટાફટ એને ખાતા આવીને આપણે થાંભલો કાપવાનો છે, થાંભલો કાપી લે, થાંભલો હાંકવા જવાનું છે. અને હા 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 જોઈ લે, આ ખૂટી નહીં જાય ને.
આ ગાડીનું પાવર સ્ટેરિંગ વગરનું આપવાની મજા આવે, પણ પાવર સ્ટેરિંગ જેવી ના આવે. ભાઈ સોરી પીલવાની હતી, પીલી લીધી છે અને અટાણે પાછા આવી ગયા હે ત્યાં જેસીબી આ લૈયા. અને એટલો હે ને પારો પકતો કરવાનો હે, મુઈન બરોબર કરવાનો હે કે નહીં? મુઈન બરોબર કરી દેવાનો છે.
હું થયું.
મુઈનથી ઉસો અટાણે મુઈન એટલા સુધી થાય એવું મુઈન.
હા, એટલે કહું મુન થયું અધર એટલે હું.
ટ્રેક્ટર હે ને ભાઈ અટાણે મૂકી દીધું હે, ગાડીમાં પડી પાણી ભરતો હું બધે હાટું થાય ને. ટ્રેક્ટર આડાવરું કરી લે બાપા કરી લે કીનો.
ફ્રીજમાં ખીહો છે ઓલાનો કાઢી લીધો. ફ્રીજમાં ટ્રેક્ટર વાળો એના તો આપણે પી લે હું.
હાલો તો ફટાફટ હે ને ગાડી લઈ અને અહીંયા લેતા આવી પાણીના, બીજા કહેવાય ના નહીં. ભાઈ પાણીની બોટલ લઈને આવતો રહ્યો હું પાછો. અને ફેરા ધીરે ધીરે પડતા જાય છે. હવે લગભગ હે ને બધે ફેરા પૂરા થવા આવ્યા છે. એ આપણું ટ્રેક્ટર જેવું તમને બધાને એમ નથી લાગતો આપણા ટ્રેક્ટરને જરાક મોડિફિકેશનની જરૂર છે, જરાક મોડિફાઈડ કરાવ્યું હોય તો કેવું લાગે? જરાક નીચે કમેન્ટ કરી દેજો. અને ભાઈ માંથી હે ને ધૂળ બધી હારી લીધી છે અને આમ એટલી શર્ટ મેરી છે અહીં સુધીની. જાઓ હવે હે ને પારો આગળ જેસીબી કરી દે હે. તો ફટાફટ આપણે ટ્રેક્ટર જોઈએ નડીએ તો બહાર લઈ લે હું. બાકી મને આ ઓલે નાખવાની મજા આવી ને એટલી ઓલી ઓલે નાખવાની મજા ના આવી, કેમ કે એમાં પાવર સ્ટેરિંગ નહોતું. બાકી તો સારું જ હતું. વાગી ગયા ભાઈ 100 અને આપણે હે ને પારાનું કામ હજી રૂક્યું નથી, હજી ભાઈ જેસીબી હાલે છે. અને જો વરસાદ જેવું હે ને આ બાજુ આઈતરું હે થોડું થોડું, એટલે એની પહેલા હે ને આપણે ફટાફટ હે ને જો આ પારો ચડાવી લેવો હે આ બધો. ટ્રેક્ટર ઠલવાઈ ગયો હે પણ પારો હજી હે ને જેસીબી થી થતા હે ને થોડીક વાર લાગીએ. તો ગાઈસ થઈ ગયો અત્યારે બીજો દિવસ અને ફરી પાછો વ્લોગ વિડીયો ચાલુ કરી દીધો હે ને ભાઈ પારો કમ્પ્લીટ થઈ ગયો હે. તમને જરાક દેખાડી દઉં, બાકી બધું હે ને આના આગલા વ્લોગમાં દેખાડી દઈ. જો મસ્ત મજાનો હે ને મૂંડ બરોબર પારો કરી નાખ્યો હે. હવે આન પછીનો હે ને ભાઈ આપણા આગલા વ્લોગમાં જાઉં, કેમ કે અટાણે મારે જવાનું છે દાંતી આંકવા હાટું. તો ફટાફટ આપણે હે ને ઓલા ખેતરમાં દાંતી આંકતા આવીએ. મળીએ આન પછીના નવા વ્લોગ વિડીયોમાં કાલે. ત્યાં ચેનલમાં બધા સબસ્ક્રાઈબ કરીને જજો. ટાટા બાય.